હવે આપણે રાબેતા મુજબ, પ્રશ્નાવલી મુજબ આગળ એક એવો પ્રશ્ન આવ્યો છે કે આ અજ્ઞાન છે, હર કોઈને પણ અગર તો વ્યક્તિગત અજ્ઞાન છે, એની સાબિતી શું? શા ઉપરથી કહીએ કાંઈ કે આ અજ્ઞાન છે? હા, અજ્ઞાનની સાબિતી આવી જોઈએ ને, શા ઉપરથી કહીએ કાંઈ? તો એના પ્રત્યુત્તર સમાધાન રૂપે અજ્ઞાન તો એક જ છે, અનેક ના હોય. કારણ કે અજ્ઞાન એટલે અજ્ઞાન વળી પછી કોઈ પણ દિશાનું હોય, કોઈ પણ બાબતનું હોય, કોઈ પણ ક્રિયાનું હોય કે કોઈ પણ વ્યક્તિગત હોય, પણ મૂળ અજ્ઞાન ભાવ એટલે અજ્ઞાન એટલે અજ્ઞાન, અજ્ઞાન તો એક જ છે. હવે હા, તો અજ્ઞાન એક છે એવી શું સાબિતી શા ઉપરથી સિદ્ધ કર્યું? અર્થાત એ અજ્ઞાન એક છે એનું પ્રમાણ શું? આવું વાદી એટલે સંશય કરતા કહે છે. પ્રતિવાદી એટલે એના સમાધાન સ્વરૂપ કરનાર. જો ખરેખર વિચારીએ તો અજ્ઞાન એ કોઈ ઘણો બધો છે એવું નથી. આટલો બધો અજ્ઞાન હોય, દરેકના અજ્ઞાન હોય, જુદું જુદું હોય, કોઈને કોઈનું અજ્ઞાન, કોઈને કોઈનું અજ્ઞાન, એવું નથી. અજ્ઞાન માત્ર જ એક છે, પણ અજ્ઞાનનો અર્થ જ એ થાય કે પોતે કોણ છે, હે, કે હું કોણ છું. આ અજ્ઞાનનો ચોખ્ખો જ અર્થ, ચોખ્ખી જ સાબિતી છે. એની ખબર પડતી નથી, હું કોણ છું એની ખબર પડે નહીં, એનો સ્વાનુભવ થાય નહીં, હા, એનું નામ અજ્ઞાન. વળી ઘણો બધો અજ્ઞાન એટલે જુદા જુદા અજ્ઞાન હોય, આવું જણાતું હોય તો એ જુદો જુદો જેટલો બધો અજ્ઞાન મનાતો હોય એનું મૂળ કારણ તો અજ્ઞાન ના હોય તો એવું થાય. એટલે મૂળ કારણ તો અજ્ઞાન એક જ છે. કારણ કે જો પોતાની જ ખબર ના હોવી, આ મૂળ અજ્ઞાન જ ઘણા બધા એટલે બીજો બધો અજ્ઞાન બતાવી રહ્યું છે, અર્થાત ભાસી રહ્યું છે. આમ મૂળ અજ્ઞાન જ છે અને તે પાછું એક જ છે બધાને, મને તમને હર કોઈને. દાખલા તરીકે જેમ ચારે બાજુ અરીસા એટલે કાચના ગોઠવી દઈએ અને એના મકાનના એટલે ચારે અરીસાના વચમાં આપણે બેસીએ અગર તો ઊભા રહીએ અને પછી જોજો કે સામ સામા અરીસા એકબીજાનો પ્રતિબિંબો આપવાના છે જ. પછી જુઓ તો જેટલા સુધી આપણી વૃત્તિ પોક, જેટલા સુધી આપણી દ્રષ્ટિ પોક, નજર પોક, એટલો બધો અપાર પ્રતિબિંબો જાણે કે આપણો પડ્યો હોય એવું જણાય છે. હે કે એક સામેના અરીસામાં જુઓ, પાછળ અરીસો સજ, એટલે સામ સામા અરીસામાં એક જ વસ્તુનો અનંતો પ્રતિબિંબો હોય એમ લાગે છે, એમ ભાસે છે. એનો અર્થ એવો નથી કે એટલો બધો પ્રતિબિંબો છે અગર તો એટલા બધા વ્યક્તિઓ છે, હા, એનો અર્થ એવો નથી, પણ અરીસાના માધ્યમોના કારણે એવું બધું લાગે છે. વાસ્તવમાં તો એ જોનારનું પ્રતિબિંબ એક જ છે, પ્રતિબિંબ એ જ અજ્ઞાન છે અને જે પરિણામે અનંત ઘણું ભાસે છે. એમ અજ્ઞાન, મૂળ અજ્ઞાન એક જ છે અને અનંતો ઘણો બધો અજ્ઞાન હોય એવું ભાસતું હોય, એ મૂળ કારણ તો મૂળ અજ્ઞાન છે જ. આટલો બધો ભાસ આપણને થાય એ પણ અજ્ઞાન જ છે, પરંતુ સર્વનો ફક્ત એક જ ભાસ થાય અને તે ભાસ એ જ સર્વનું કારણ છે. હા, કે એ સર્વનું કારણ છે. જેમ આંખ એક જ છે પણ વિવિધ પ્રકારનું જોઈ રહ્યા છીએ, એ બધાનું મૂળ કારણ તો આંખ એક જ છે કે બીજું કોઈ? હા, જેમ કાન એક એક જ છે, ભલે બે દેખાય, પણ બધી બાજુનું સંભળાય છે, એનું કારણ એવું નહીં કે એટલા બધા કોણ છે, મૂળ કોણ તો એક જ છે. એમ અજ્ઞાન મૂળ એક જ છે. હા, અને ભિન્ન ભિન્ન ભાસતો હોય તો એનું મૂળ કારણ તો અજ્ઞાન જ છે. હવે તેને વૈદિક રીતે કહીએ વેદ પદ્ધતિથી, તો પ્રથમ અમે કહીએ છીએ કે અજ્ઞાનમાં પ્રતિવાદીનું કહેવું, વાદીનું, અજ્ઞાનમાં કોઈ લૌકિક એટલે લોક પ્રમાણ, જગતનું પ્રમાણ, વૈદિક પ્રમાણ છે કે નહીં? કોઈ પ્રમાણ કોઈ જાતનું ખરું? શાસ્ત્રીય પ્રમાણ, જગતનું પ્રમાણ, વેદ પ્રમાણ, એવું કોઈ પ્રમાણ ખરું? હા, કે આ મૂળ કા અજ્ઞાન એક જ છે. હા, તો અજ્ઞાનમાં કોઈ લૌકિક પ્રમાણ એટલે જગતનું પ્રમાણ અગર તો વેદનું પ્રમાણ છે જ નહીં, હોય જ નહીં. કારણ કે જગતમાં કહીએ તો અજ્ઞાન તો બધી જગ્યાએ વ્યાપક છે. હા, અને વૈદિક પદ્ધતિથી કહીએ તો વૈદિક પદ્ધતિ તો ચૈતન્યને સાબિત કરી દેશે, એટલે બેમાંય પણ કોઈ પ્રમાણ નથી. એમ છતાં પણ કદાચ કાર્યન એટલે કોમકાજન અગર તો હલનચલન અથવા ગુણધર્મન ધ્યાનમાં લઈને જોઈને કહીએ તો કદાચ અજ્ઞાનની કલ્પના કરાય છે, આટલો બધો હોય એવું. તો પ્રથમ શરૂઆતના મૂળ અજ્ઞાનથી જ કલ્પના થાય છે, એટલે એ કલ્પના જ એ જ અજ્ઞાન જ મૂળ અજ્ઞાન છે. જો અજ્ઞાન વેદ સિદ્ધ છે, લૌકિક પ્રત્યક્ષ પ્રમાણથી સિદ્ધ છે, અથવા દ્રશ્યમાન એટલે જોયેલો કાર્યની અન્યથા બીજી અનુપપત્તિ એટલે બીજી જગ્યાએ હાજરી, તેની કલ્પના કરવામાં આવે છે. એમાં પહેલો પક્ષ જે કહ્યો કે દ્રશ્યમાન થયેલો કાર્યો, તો એ બરાબર નથી. કેમ કે વેદ બે પ્રકારના વિભાગોનું પ્રતિપાદન કરે છે, એક પૂર્વકાંડ અને બીજો ઉત્તરકાંડ. એવા બે ભેદથી બે વિભાગમાં વિવેચન અગર તો વિભક્ત વેચે છે. જેમાં પૂર્વકાંડ જે છે એનો વિષય તો કર્મ પ્રત્યે કર્મ માત્ર જ છે, અને ઉત્તરકાંડનો વિષય જે વેદાંત છે એટલે કે સેવક અથવા વાદીનો પ્રશ્ન દ્વૈત મુજબ છે અને સદગુરુનો જવાબ યુક્તિ અદ્વૈત બ્રહ્મ સ્વરૂપના લક્ષ્ય તરીકેનો છે. તો સદગુરુની યુક્તિથી આપણે કદાચ કહીએ કે હું કોણ છું, તો સદગુરુ એનો કોઈ પણ પ્રત્યુત્તર કે જવાબ આપ્યા સિવાય યુક્તિથી કોણ શબ્દ બાદ કરી દેતા હોય છે. એ કારણ કે એ કોણ એ અજ્ઞાનના કારણે વધારાનો છે, તો વધારાનો જે શબ્દ છે તે સદગુરુ કાઢી નાખે છે. હવે રહ્યું હું છું, આ હું છું એમાં જ ફળ, સ્વર્ગ, નર્ક, મોક્ષ, સંબંધ સદંતર હું છું એમાં આવી જાય, આવી જાય ને આવી જાય છે. અને અજ્ઞાનમાં તો આવો કોઈ ફળ સંબંધ છે જ નહીં, કારણ કે ફળ સંબંધ કદાચ હોય એવું માની લઈએ તો એ પણ અજ્ઞાન જ છે, એમાં પણ કોઈ સંબંધ નથી. એથી વેદ અજ્ઞાનનું પ્રતિપાદન કરતા નથી. વિવેકી અગર તો જ્ઞાની સંત પુરુષો અજ્ઞાનનું કદાપી પણ પ્રતિપાદન કે સાબિત કરતા નથી. આવા કોઈ પણ ફળ સંબંધ નથી. હવે બીજો રહ્યો પક્ષ જે લૌકિક પક્ષ, એ પણ યથાર્થ એટલે બરાબર વ્યાજબી કે સાચો નથી. કારણ કે અજ્ઞાન જો વાસ્તવિક દ્રષ્ટિએ હોય, અગર તો થયું હોય, તો જે જે તમામ સત્ય હોય એ કોઈ પણ જાતનો વિવાદ ઊભો થાય જ નહીં. તો વિવાદાવાદ, વિતંડાવાદ અગર તો હા ના હારજીત એવું થવાનો સંભવ જ નથી. પણ થાય છે અને અજ્ઞાન જુદાપણાની કલ્પના ના કરીએ તો કાર્યરૂપ જગત દેખાતું, સંભવતું, ભાસતું પણ નથી. અજ્ઞાન ના હોય તો જગત ત્યાં ઉદ્ભવ પામતું જ નથી, દ્રષ્ટિગોચર થતું જ નથી. છતાંય પણ થાય છે તો એ અજ્ઞાન એનું મૂળ કારણ છે. એની અનુપપત્તિ, ઉત્પન્ન નહીં થયેલું. અનુ અનુપત્તિ એટલે જે ઉત્પન્ન થયું નથી. જે યુક્તિથી એ અજ્ઞાનની અને એકતાની જે સાધિકા એટલે સિદ્ધ કરનારી એ યુક્તિ છે. એટલે કે પોતે તો અસંગ, ઉદાસીન અને સદાય સ્વ આનંદ તૃપ્ત એવો એક આત્મા જ છું, એ સર્વસ્વ હું છું અને હું એ આત્મા જ છું. આવું જે વળી જે અસત્ય, અનેક પ્રકારના અસત્ય, અનેક પ્રકારનો સુખ દુઃખ, ભ્રાંતિ, ગ્રંથિરૂપ બંધન પ્રપંચની રચનાનું કારણ બનતો નથી. અને બીજું કોઈ પણ અજ્ઞાન તો કારણ બનતું નથી, પોતે પણ કશાનું કારણ થતો નથી. આમ અજ્ઞાનની કારણરૂપથી કલ્પના થાય છે, એટલે કે અજ્ઞાન મૂળ કારણ દ્વૈતનું કારણ છે. આ બધું ભિન્ન ભિન્ન ભાષણ જુદું જુદું થતું હોય, તર્ક, દલીલ, સંશય, એનું મૂળ કારણ નામ રૂપાત્મક જગતનું એ મૂળ કારણ, આત્મા પરમાત્મા ભિન્નપણું થાય એનું એ મૂળ કારણ તો અજ્ઞાન છે, મૂળમાં અવિદ્યા છે, છે ને છે, માટે દ્વૈતપણું ભિન્ન ભાસ થાય છે. એ સિવાય બીજી કોઈ ગતિ નથી. કહેવાનો અર્થ એવો છે કે પોતાના જ સ્વ આનંદમાં તૃપ્ત એવો આત્મા પોતે અનેક પ્રકારથી સુખ દુઃખ રૂપી જગતની રચના કેવી રીતે કરે છે? આવું થતું હોય તો તેના અનુસંધાનમાં એનો જવાબ એ જ છે કે અજ્ઞાનથી જ કરે છે. એ અજ્ઞાનથી જ સુખ દુઃખ રૂપાદિ ફળ અને નામ રૂપાદિ જગત એ અજ્ઞાનથી કરે છે. દાખલા તરીકે જેમ વ્યક્તિ સ્વપ્ન કઈ રીતે ઉત્પન્ન કરે છે, તો એની અવસ્થાએ કરીને એ જ પોતે જ સ્વપ્ન ઉત્પન્ન કરે છે. જાગતો એનું ઉત્પન્ન કરેલું સ્વપ્ન રહેતું નથી. એમ અવિદ્યાના કારણે જ આ બધું ભિન્ન ભિન્ન ઉત્પન્ન થાય છે. બસ એટલેથી જ અજ્ઞાનની સાબિતી સિદ્ધ થઈ જાય છે. સદગુરુના એટલે કે ઉપનિષદના, ઉપનિષદનો અર્થ થાય ઉપનામ નજીક, નિષદ એટલે બાદ કરવો. સદગુરુના નજીકમાં જઈને વધારાનું જે અજ્ઞાન મારાપણું હુંપણું હોય એનો નિષેધ એટલે બાદ થાય.
એનો બાદ કરવો એ ઉપદેશ વાક્યથી એટલે ગુરુના તત્વમસી વાક્યથી જ એ તેના ઉપર આત્મા પોતાનો વિચાર માત્રથી અજ્ઞાન સદંતર નષ્ટ થઈ જાય છે. અને એ વખતે એને એમ એમ ખૂજ પડે છે કે ખરેખર આ ઉત્પન્ન કર્યું હતું, ઉત્પન્ન માન્યું હતું, કર્મફળ, ધર્મફળ, એક અનેક જડ ચૈતન્ય એ ખરેખર એ મારું જ અજ્ઞાન હતું. આ તો જેનું અજ્ઞાન હોય એને પોતાને જ સમજણ પડે. હા, ત્યાં સુધી, કારણ કે બીજો ઉપાય કે બીજો કોઈ માર્ગ નથી. જ્યાં સુધી દોરડીમાં અજ્ઞાન છે અને અનેક પ્રકારના એ દોરડીના બદલામાં સપ, સૂત્ર એટલે દોરડી, ધારા, માળા, જમીનની તિરાડફાડ વગેરેની રચના એક ભ્રાંતિથી જ થાય છે. એ જ રીતે પોતે અસંગ ચિદાત્મા ઈશ્વર પણ અજ્ઞાનવશાત પ્રપંચ રચે છે. અજ્ઞાન વિના પ્રપંચ બનતો નથી. હવે સહેજે થાય કે કલ્પમાન, આ કલ્પાયેલું જે અજ્ઞાન છે તે એક છે કે અનેક છે? તો તે વિશે કહેવાય છે કે જેમ એક જ નિંદ્રાદોષ સ્વપ્નમાં અનેક પ્રકારના દ્રશ્યો કાર્યની રચના કરે છે, એવી રીતે કાર્યની એટલે બીજી જગ્યાએ અસંભવ જ વિચિત્ર શક્તિવાળા એક અજ્ઞાનને લીધે આવો વિશ્રામ પામે છે, ઊભું કરે છે. આ બાબત બરાબર છે. અને એમ માનવાથી જ લાઘવ ગુણ એટલે આ અજ્ઞાન જ જીવની ઉપાધિ છે. એથી તે અજ્ઞાનરૂપ ઉપાધિ એક હોવાથી તેનાથી અવચ્છેદ પામેલો એટલે વિખૂટો પડેલો, અર્થાત ભૂલો પડેલો, પોતાને ભૂલી ગયેલો આત્મા પણ જીવ ભાવને પ્રાપ્ત થઈ જાય છે, પરંતુ તે પણ એક જ છે. આવું એક જીવવાદીનું કહેવું તો થાય છે. અહીં શ્રુતિ પ્રમાણ પણ મળે છે કે અજામેક લોહિત શુક્લ કૃષ્ણમ. આ શ્રુતિનો અર્થ એવો છે કે અસત્ય એવું આ જગત અવિદ્યાથી ઉત્પન્ન થયેલું છે. વળી આપણને જો કદાચ એમ થાય કે આ અવિદ્યા અજ્ઞાન ઉત્પાદીવાળું છે, એટલે આ અવિદ્યા અર્થાત અજ્ઞાન ઉત્પત્તિવાળું છે કે ઉત્પન્ન થયા વગરનું છે, એટલે કે આ દેહ દુનિયા ઉત્પન્ન થયેલો છે કે પછી જન્મ્યા વગરનો છે. અહીં અવિદ્યા એટલે કલ્પનાનો અર્થ દેહ થાય છે, માટે અર્થ કર્યો છે. કારણ કે દેહ એટલે દેહ નથી પણ કલ્પનાથી માનવામાં આવેલો છે, એટલે દેહ માન્યો છે એમ. એટલે કે અજા અર્થાત અવિદ્યા જન્મ રહિત છે, તે ઉત્પન્ન થયેલી કે જન્મેલી નથી. ટૂંકમાં આ બધું માનવામાં આવેલું છે, કોઈની ઉત્પત્તિ થયેલી નથી, કોઈ પણ જન્મ્યું નથી, એટલે કે ઉત્પન્ન થયું જ નથી. તો સામાન્ય રીતે એમ થાય કે ઉપરના વાક્યમાં અવિદ્યા શબ્દ નથી, હા, અજાનામાં અવિદ્યા શબ્દ નથી, તો આ અજા એટલે અવિદ્યા અર્થ આવ્યો ક્યાંથી? તો એમ છે કે અજામ કલ્પના એટલે એ સ્ત્રીલિંગ શબ્દ છે, તેથી જ અવિદ્યાનું કલ્પનાનું ગ્રહણ થાય છે. અજામ એટલે કે સ્ત્રીલિંગ શબ્દ છે. આમ અજા એટલે માયા સ્ત્રીલિંગ શબ્દ છે. આમ આ કલ્પના અવિદ્યા એક જ છે, જે ત્રણ ગુણોવાળી છે. એથી વિચિત્ર કાર્ય એટલે દેહ અને દુનિયા ઉત્પન્ન કરવાની શક્તિ ધરાવે છે. હા, આ બાબત માટે જ તેને રજવ, સત્વ અને તમ એવા ત્રણ ગુણવાળી માનવામાં આવેલી છે, જેનો અર્થ રજ, સત્વ, તમ એનો સરવાળો આ શરીર છે એવો થાય છે. આવા પ્રકારના દેહની કલ્પનાથી ઉત્પન્ન થયેલો ઉપાધિવાળો માની બેઠેલો પોતે જીવ કહેવાય છે. માટે જ જે જન્મી જ નથી એવી કાયા, અગર તો જેની ઉત્પત્તિ થઈ જ નથી એવી અવિદ્યા, અગર તો જે ઉત્પન્ન થયું જ નથી એ સદંતર માત્ર દેહનું ખંડન કરવા માટે, માન્યતાનું ખંડન કરવા માટે અજ શબ્દ લગાવ્યો છે. અજનો અર્થ જન્મ રહિત એવો આત્મા એમ થાય છે. આમ દેહ જ જન્મ્યો નથી માટે જીવ પણ જન્મ્યો નથી, કારણ કે ઘર જ નથી તો મય રહેનારો છે એ શે મનાય? એમ જી અને જીવ પણ જન્મ્યો નથી તો અનેક દેહ તથા અનેક જીવ છે એવું તો ક્યાંથી હોય અને કઈ રીતે મનાય? તેમ છતાં પણ મૂળ પોતાની કલ્પના મુજબ જીવ પણ એક જ છે એ પણ માનવા પૂરતું જ છે. બાકી વાસ્તવમાં જીવ માત્ર અગર તો જીવ એક જ છે એ પણ અજ્ઞાન જ છે. ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજનો જય. થઈ ગયું.